નમસ્કાર, બીબીસી ગુજરાતીમાં તમારું સ્વાગત છે. હું છું દીપક. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે કેટલાક વિસ્તારોની અંદર જે છે એની અંદર આંધી તોફાન સાથે જે છે એ વરસાદ પડવાની શક્યતા છે, પરંતુ એ વિસ્તારો ગુજરાતના નહીં, દેશના કયા વિસ્તારો છે ત્યાં પડશે, એની અસર ગુજરાતમાં કોઈ થવાની શક્યતા છે કે નહીં, એની પણ આપણે વાત કરીશું. આવનારા દિવસોમાં આપણે રાજ્યમાં વરસાદની કોઈ શક્યતા અત્યારે છે કે નહીં એની પણ વાત કરીશું. આપણે બાકી જે વાત કરીએ છીએ ગરમીની એની પણ આપણે વાત કરીશું અને જે સિસ્ટમ બની છે બંગાળની ખાડીની અંદર કે જે એને અસર થઈ રહી છે એની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો જે લોકો અમારો વિડીયો જોઈ રહ્યા છે તમને વિનંતી છે કે તમે યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકને લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો અને તમે અમારી વોટ્સઅપ ચેનલને જોઈન કરી લેજો. હવે અત્યારે તમે જુઓ કે જે વરસાદ જે છે એ મોટાભાગનો વરસાદ આ બધા વિસ્તારોની અંદર પડી રહ્યો છે અહીંયા, બરાબર. એટલે એ છેક મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોથી લઈ પછી ઓડિશા એ તરફના વિસ્તારો છે, પશ્ચિમ બંગાળ એ તરફના વિસ્તારો છે, છત્તીસગઢ એ તરફના જ આ તમામ વિસ્તારો જે છે આની અંદર વરસાદ પડી રહ્યો છે અને પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે અને કેટલીક જગ્યાએ જે છે ઉત્તર ભારતની અંદર થોડો ઘણો વરસાદ પડી રહ્યો છે. હવે આપણે સેટેલાઇટ તસવીર જોઈશું તો આપણે ખબર પડશે કે ભાઈ સૌથી વધારે વાદળો ક્યાં છે. તો સૌથી વધારે વાદળો જે છે એ અહીંયા આખા જે છે એ ગાઢ રીતે અહીંયા આપણે જે છે એ આખા વાદળો અહીંયા છવાયેલા છે. તો છેક ઝારખંડથી લઈ છત્તીસગઢ, ઓડિશા, મધ્યપ્રદેશના વિસ્તારો છે, પશ્ચિમ બંગાળના વિસ્તારો છે અને પૂર્વોત્તરના જે રાજ્યો છે ત્યાં વાદળો છવાયેલા છે. બીજા વાદળો જે છે એ ઉત્તર ભારતની અંદર છવાયેલા છે. અહીંયા એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું, એ હવે અહીંયા આવીને એ ધીમે ધીમે આગળ વધી જશે, એટલે એની અસર જે છે એ ઉત્તર ભારતમાં થોડી ઘણી થશે, એથી વધારે અસર આપણે ત્યાં બાકીના વિસ્તારોમાં થશે નહીં. પરંતુ આ પટ્ટામાં જે છે એ સતત વાદળો છે અને સતત અહીંયા વરસાદ પડી રહ્યો છે. અને બીજું કે ગુજરાતની અંદર અત્યારે આપણે કોઈ વાદળો નથી. આજ સવારે કદાચ તમને કચ્છની આજુબાજુ જે છે એ કદાચ પાકિસ્તાનની સરહદ તરફ કચ્છની આજુબાજુ વાદળો દેખાયા હશે, બાકી એથી વધારે ક્યાંય ગુજરાતમાં આપણે વાદળોની શક્યતા દેખાતી નથી. હવે આ તરફના જે વિસ્તારો છે ત્યાં અત્યારે જે છે એ હવામાન વિભાગે એટલે એ છે કે એને આંધી અને તોફાન સહિતની આગાહી કરી છે. આંધી તોફાન એટલે કે વીજળી સાથે વીજળી ગાજવીજ સાથે વરસાદ થાય, પવન ફૂંકાય અને ખૂબ ઝડપી પવન ફૂંકાય. આપણે તમે પણ જોયું હશે કે ઘણી વખત ચોમાસા પહેલાં પહેલાં આપણે ત્યાં એ પ્રકારનો વરસાદ પડે છે. એટલે જૂન મહિનામાં ચોમાસું આપણે શરૂ થાય એ પહેલાં આવે ત્યારે એકદમ પુષ્કળ પવન આવે, પવનની સાથે જે છે એ ગાજવીજ એકદમ થાય અને ગાજવીજ સાથે એ વરસાદ પડે. એટલે હવામાન વિભાગે જે આપણે વાત કરી છે એ આપણે જોઈએ કે જો અહીંયા જે છે આ જે તમને દેખાય છે પટ્ટો, એ જે છે એ વરસાદનો પટ્ટો છે. સૌથી વધારે આ કલર જે દેખાય છે, સૌથી વધારે વરસાદ જે છે આ વિસ્તારોની અંદર પડવાની શક્યતા દેખાઈ રહી છે. હવે એ આંધી તોફાનની અસર આપણે શું થશે એની આપણે થોડીક વાત કરીશું, પરંતુ અહીંયા પહેલાં આપણે વાત કરી કે એક જે છે એ એન્ટીસાયક્લોન અહીંયા બનેલું છે, એટલે અહીંથી જે છે એ હવાઓ આ રીતે જઈ રહી છે, બરાબર. બીજું એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે છે અહીંયા ઓડિશાની આસપાસ એક નજદીક બની એક બનેલું છે એ તરફ, એટલે અહીંથી આ જે છે આ હવાઓ અહીંયા જાય છે, અહીંયા સાયક્લોનિક સર્ક્યુલેશન છે, આ તરફથી પવનો આમ આવે છે અને આ તરફથી પવનો આમ જાય છે. એટલે બે પવનો જ્યારે ભેગા થાય, એટલે તમે મારો વિડીયો સતત જોતા હશો તમને ખબર હશે, એટલે શું સર્જાય? ટ્રફ રેખા. અહીંયા બે પવનો ભેગા થાય છે આમ તરફથી, અને જ્યાં ટ્રફ રેખા સર્જાય એ ટ્રફની આસપાસ જે છે એ વરસાદ પડવાની શક્યતા આપણે ત્યાં દેખાતી હોય છે. એટલે અહીંયા જે છે એ વરસાદ પડવાની શક્યતા છે. બીજું કે કેટલાક વિસ્તારોમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે.
પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, એટલે મિની વાવાઝોડા જેવી સ્થિતિ થાય એ પ્રકારનો પવન જે છે એ કેટલાક વિસ્તારોમાં ફૂંકાશે. કેટલાક વિસ્તારોમાં ત્રીસ કિલોમીટરથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે આ જે સ્થિતિ જે છે એ સ્થિતિ મોટે ભાગે જે છે એ આ જ વિસ્તારોમાં રહેવાની છે અને ધીમે ધીમે જે છે એ આ તરફ આગળ વધશે, એટલે આપણી તરફ આગળ આવવાની કોઈ શક્યતા અત્યારે દેખાતી નથી, કારણ કે ઉનાળામાં સામાન્ય રીતે આ જે ભાગ છે, આ તરફનો ભાગ, એમાં વરસાદની શક્યતાઓ ઓછી હોય છે. અહીંયા જે છે અહીંયા અને મહારાષ્ટ્રના આ બધા જે વિસ્તારો છે અહીંયા આ બધા વિસ્તારોમાં પુષ્કળ ગરમી પડતી હોય છે, એટલે આપણે ગુજરાતમાં અત્યારે આપણે એટલી બધી ગરમી નથી પડી રહી, પરંતુ આવનારા ચોવીસ કલાકમાં જે છે એ ગુજરાતની અંદર આપણે ત્યાં જે છે ગરમી વધવાની શરૂઆત થઈ જશે. એટલે ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર આપણે ત્યાં ગરમી વધશે. પરંતુ આ જે આંધી તોફાન છે અથવા તો અહીંયા જે વરસાદ પડી રહ્યો છે, આ તરફ જે વરસાદ પડી રહ્યો છે, અહીંયા દક્ષિણ ભારતમાં જે વરસાદ પડી રહ્યો છે એની અસર આપણે થવાની નથી. તમે જુઓ અહીંયા જે છે એ સતત વરસાદ પડી રહ્યો છે, પરંતુ આપણે એની અસર થશે નહીં. બીજું જે છે કે અહીંયા બંગાળની ખાડીમાં એન્ટીસાયક્લોન છે, એ જ રીતે અરબી સમુદ્રની અંદર પણ એક જે છે એન્ટીસાયક્લોન ત્યાં બનેલું છે અને એની અસર જે છે એની અસર એટલે અસર એ પ્રકારે થઈ આપણે કે એની કારણે આપણે ત્યાં વરસાદ થતો નથી. બીજી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ તરફ આવશે, પરંતુ એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આપણે ત્યાં કોઈ વધારે અસર નહીં કરે, ઉત્તર ભારત છે એ તરફના વિસ્તારોમાં કરશે અને બાકીના બીજા દેશોની અંદર એની અસર વધારે થશે. હવે આપણે વાત કરી લઈએ ગરમીની. તો ગુજરાતમાં જે છે એ આવતીકાલથી થોડું ઘણું તાપમાન વધવાની શરૂઆત થઈ જશે. આપણે જે વાત કરી હતી કે રાજકોટ, સુરેન્દ્રનગર, ગાંધીનગર એ તરફના વિસ્તારો, પાટણ છે, બનાસકાંઠાના વિસ્તારો અને કચ્છના કેટલાક વિસ્તારોમાં તાપમાનમાં જે છે તમને વધારો નોંધાશે. એના પછી જે છે એટલે ત્રેવીસ તારીખથી રાજકોટ, સુરેન્દ્રનગર, પાટણ, અમદાવાદ એ તરફના જે વિસ્તારો જે છે, એટલે સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારો, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો જે છે ત્યાં તાપમાન વધશે. કેટલાક વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રી સુધી જાય એવી શક્યતા દેખાઈ રહી છે અને કેટલાક વિસ્તારો જે છે એની અંદર ચાલીસ ડિગ્રીથી પણ વધારે તાપમાન પચીસ પચીસ તારીખની આજુબાજુ જે છે એ રાજકોટ, અમદાવાદ તરફના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો જે છે એ તરફના વિસ્તારો, વડોદરા સહિતના વિસ્તારોમાં પુષ્કળ ગરમી પડશે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત એ તરફના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પુષ્કળ ગરમી પડવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી વધારે તાપમાન જાય એવી શક્યતા દેખાઈ રહી છે. એની સાથે સાથે અત્યારે તમે જુઓ તો અત્યારે આપણે ત્યાં શું સ્થિતિ છે, તો તાપમાન જે છે એ મોટાભાગના વિસ્તારોમાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ છે અને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી કેટલાક વિસ્તારોમાં જે છે એ તાપમાન વધારે છે. રાજકોટમાં ગઈકાલનું તાપમાન સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું, ગાંધીનગરમાં પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને અમદાવાદમાં છત્રીસ પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, અમરેલીમાં છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું. એટલે તાપમાન ધીરે ધીરે હવે આપણે ત્યાં આવનારા દિવસોની અંદર વધશે. એની સાથે સાથે હવામાન વિભાગે જે બીજી આગાહી કરી છે એ બાવીસથી ચોવીસ એ ત્રણ દિવસ માટે દરિયાકાંઠાના જેટલા વિસ્તારો જે છે, ખાસ કરીને કચ્છના દરિયાકાંઠાથી લઈ સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો જે છે એની અંદર ભેજવાળું અને ગરમ હવામાન જે છે એ તમને જોવા મળશે. એટલે એના કારણે જે છે કોઈ એટલે એમાં ગરમી જે છે એ થોડીક વધારે અનુભવાશે એ પ્રકારની, અને બફારો આપણે જેને કહીએ એ પ્રકારની સ્થિતિ જે છે એ ત્યાં જોવા મળશે. એને કારણે આમ કંઈ વધારે એવું નથી કે ભાઈ આના કરતાં ગરમી ત્યાં વધી જશે, પરંતુ બફારા પ્રકારની સ્થિતિ જે છે એ તમને જોવા મળશે એવી આગાહી હવામાન વિભાગે ત્યાં કરી છે. વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ જણાવજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો.